અંકલેશ્વર ગ્રીન પાર્ક સોસાયટીમાં ઘર આંગણે પાર્ક કરેલ ઇકો કારની ઉઠાંતરી પ્રકરણમાં વધુ એક આરોપીને પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યો હતો. 6 જાન્યુઆરી 2022ના રોજ તસ્કરોએ ઇકો કારમાં રહેલ ગેસ બોટલ તેમજ અગત્યના દસ્તાવેજ સાથેની બેગ પણ ચોરી કરી ગયા હતા. જીઆઈડીસી પોલીસે 2,80,000 રૂપિયાનો ચોરીનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. ગત 6 જાન્યુઆરી 2022ના રોજ અંકલેશ્વર કાપોદ્રા રોડ પર આવેલ દિનેશ મિલ સામે ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા મહેતાબ આલમ ખાને પોતાની ઇકો કાર ઘર આંગણે પાર્ક કરી હતી. રાત્રિ દરમિયાન તસ્કરો ઇકો કાર ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે જ્યારે મહેતાબ આલમ ખાન ગાડી પાર્કિંગ સ્થળે આવતા ગાડી ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. વાહન ચોરો ગાડીમાં રહેલ ચાર ગેસ બોટલ અને અંદર દસ્તાવેજ ભરેલી બેગની ચોરીની કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 30,000ની કિંમતની ગેસ બોટલ અને 2.5 લાખ રૂપિયાની ઇકો કાર મળી 2,80,000 રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. રાજસ્થાન પોલીસ દ્વારા ઝડપી પાડેલ મોહન શોભારામ જાટની પૂછપરછમાં ચોરીનું કબૂલાત કરી હતી, જે અંગે જાણ કરી હતી. જે આધારે જંબુસર પોલીસે જોધપુર જેલમાંથી ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી મોહન શોભા રામ જાટને ટ્રાન્સફર વોરંટથી જંબુસર લઈ આવી હતી. તેની પૂછપરછમાં જીઆઈડીસી પોલીસ મથકે નોંધાયેલા કાપોદ્રા રોડ પર આવેલ દિનેશ મિલ ગામ સામે રોડ પર આવેલ દિનેશ મિલ સામે ગ્રીન પાર્ક સોસાયટી ઇકો ગાડી ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જંબુસર પોલીસ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ તેને ટ્રાન્સફર વોરંટથી અંકલેશ્વર લઈ આવી તેની વધુ પૂછપરછ શરૂ કરી હતી.